ભચાઉ તાલુકાના જંગી ગામેથી ભારતીય કિશાન સંઘ અધિકાર જન જાગૃતિ અભિયાન શરૂ. ભારતીય કિસાન સંઘ અધિકાર જન જાગૃતિ અભિયાન કચ્છના પ્રવેશ દ્વાર એવા ભચાઉ તાલુકાના જંગી ગામે મેકરણ દાદાના મંદિરેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જંગી અખાડા મહંત વેલજી દાદા, યોગી દેવનાથ બાપુ એકલધામ, કિસાન સંઘના પ્રમુખ શિવજીભાઈ બરાડિયા, ભચાઉ તાલુકાના પ્રમુખ ભચાભાઈ, કચ્છ જિલ્લાના તમામ ખેડૂતો તથા ખેડૂત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દેવનાથ બાપુએ ખેડૂતોનું શોષણ કરતા તમામ પ્રકારના કંપની હોય કે પછી વેપારીઓ તમામ બંધ થવું જોઈએ તેવું જણાવ્યું હતું. કિસાન સંઘના પ્રમુખે મીડિયા સાથેની વાતચીતમાં અદાણી કંપની તથા સરકાર પર આકરા શબ્દોમાં પ્રહાર કર્યા હતા. Haji Chhantra, News11 Gujarat, Bhachau, Kutch.
આજે પવિત્ર ધરા ઉપરથી દાદા મેકરણના જ્યાં કચ્છમાં સૌથી પહેલા બેસણા થયા જંગી ગામેથી ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાનનું આજે શરૂઆત થઈ ચૂકી છે. ખેડૂતોના વિવિધ 9 મુદ્દા છે. 9 મુદ્દામાં ખેડૂતોની કંપનીઓ જમીન ઝૂંટી લે, કચ્છને સંપૂર્ણ પાણી નથી મળ્યું. ખેડૂતોને આજે પાયમાલી એવી છે કે સમય ઉપર ખાતર નથી મળતું, સમય ઉપર પાણી નથી મળતું. મને આજે કહેતા એક કાલે આ રાજ્યના ગૃહમંત્રીનો વિડીયો ફરતો થાય, ખેડૂતો ત્રણ ત્રણ પાક લેતા થયા છે. ભાઈ, આખી કેનાલ કોરી કટ છે. ખેડૂતો કાલે કેટલાક મને ફોન આવ્યા છે, પાયાનું ખાતર નથી મળતું, ત્રણ પાક લેવાની ક્યાં વાત છે? એટલે આવી ખોટી ફાંકા ફોજદારી કરીને મને લાગે ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ કરે છે. ખેડૂતોને દરેક બાબતમાં મુશ્કેલી છે. અમે ખેડૂતોને ટ્રેક્ટરમાં સબસિડી આપી હતી. ભાઈ, એક બાજુ તમે આપો છો 18% તમે જીએસટી લઈ અને લાખની જગ્યાએ 2 લાખ જટી લો છો. એટલે ખેડૂતો ચક્કર કાપતો જ રહે છે ઓફિસરો. આજે અધિકારી રાજ થઈ ગયું છે એમ કહું આપના માધ્યમથી તો સરકારને કઈ ખોટું કહેવા નથી માંગતો. ઓફિસની અંદર જાઓ ત્યારે અધિકારીઓ ખેડૂતોને ગાંઠતા નથી. રેવન્યુની બાબત હોય, સબસિડીઓની બાબત હોય, એમને અનેક પ્રશ્નો હોય, અધિકારી આખું રાજ થઈ ગયું છે. એટલે આપના માધ્યમથી સરકારને કહું છું કે જાગી જાઓ. એટલે આ જાત્રા છે એ આજે અહીંયાથી પ્રસ્થાન થઈ છે, શુભ શરૂઆત થઈ છે. આજ તો માત્ર હજી ટ્રેલર છે, પિક્ચર આખું બાકી છે. 600 ગામડાથી વધારે ગામડાઓમાં અમે જવાના છીએ અને ખેડૂતોને જાગૃત કરવાના છીએ. એના પછી ભુજમાં 1 લાખથી વધારે કિસાનો ભેગા કરીને ખેડૂતોની જે કઈ માંગણી ને લાગણી છે, ખેડૂતો અત્યારે છે ને પાયમાલ થઈ ગયા છે. આટલું બધું માવઠું થયું, માવઠાની અંદર સંપૂર્ણ ખરીફ પાકો ફેલ ગયો છે. 18,000થી વધારે દાડમના પાકો ફેલ ગયા છે. એટલે ખેડૂતોને પારિવારિક નુકસાન. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, અને કહેતા શરમ આવે છે આ સરકારને કે જે પ્રધાનમંત્રી આ દેશના આ રાજ્યના પનોતા પુત્ર જ્યારે પ્રધાનમંત્રી હોય અને એ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ગુજરાતમાં જ બેન હોય, આનાથી મોટી બીજી દુર્ઘટના કઈ હોય, એની કઈ આનાથી બીજી નાલસી કઈ હોય? એટલે સરકાર દરેક બાબતમાં ગુમરાહ, હજી કેટલું ટેકાના ભાવે ખરીદી હતી, આવી દરેક વાતો જાહેરાતો કરે છે, પણ જમીન સ્તર ઉપર કાંઈ નથી. ત્યારે આપના માધ્યમથી કહું છું, આજે 9 મુદ્દા લઈને કિસાનોની પારિવારિક મુશ્કેલીઓ તો અનેક છે, પણ મુખ્ય 9 મુદ્દા લઈને આજે ભારતીય કિસાન સંઘ નીકળ્યું છે અને આ મુદ્દાનું જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી લડાઈ જારી રહેશે. મુદ્દો એક તો સમજી લેજો કે ખેડૂતોનો જમીનો ઝૂંટવી લેવામાં આવે છે. વિકાસ થાય એમાં મેં કીધું વાંધો નથી, ખેડૂતોના ભોગે વિકાસ થઈ રહ્યો છે. ખેડૂતોની જમીન પાણીના ભાવે 2,40,000 એકર ઝટી લેવી છે, સંપૂર્ણ એ જમીનની કિંમત 25% થઈ જાય. બીજો મુદ્દો છે એ નર્મદાનો પાણીનો છે. ત્રીજો મુદ્દો છે સોલાર રાખ્યું છે, એવા ને એવા સોલાર ખેડૂતોની કેટલાક ફીડરોની અંદર રાખ્યું છે. એમાં કંપનીઓ છેલ્લી ક્વોલિટીની કંપની આવી જાય, એમાં એનું પ્રોડક્શન નથી થતું, માલ સંપૂર્ણ ફેલ ગયો છે. એ ત્રીજો મુદ્દો છે. ખેડૂતોને સંપૂર્ણ પૂરતા ભાવ મળી રહી, ચોથો મુદ્દો છે. આવા 9 મુદ્દા ખેડૂતોને સમજી લેજો કે રાસાયણિક ખાતર સમયસર નથી મળતું, ખેડૂતો સાથે સતત સમજી લેજો કે ભાવની બાબતો હોય, રાસાયણિક ખાતરની બાબતો, આવા 9 મુદ્દા. રેવન્યુની બાબત કરું તો કચ્છમાં મોટામાં મોટો પ્રશ્ન છે રેવન્યુનો. ફ્રી સરકાર જમીનો જે થઈ ગયું છે 87 થી કરીને 90 સુધીમાં જે કઈ ખેડૂતો અહીંયા જે દુષ્કાળ પડ્યા અને સ્થળાંતર થયા, એ દરમિયાન એ જમીનો માલિકીની હતી, નકશામાં બેઠેલી છે, ટિપ્પણમાં બેઠેલી છે, અને એ વખતના અધિકારીઓએ સમજી લેજો કે સરકાર દાખલ કરી લીધી, એના કબજાઓ આજે ખેડૂતો પાસે છે, એમના બાપ દાદાઓની જમીન છે. એટલે આવી જમીનો ખેડૂતોના નામે રેગ્યુલર થાય. આ મુખ્ય મોટામાં મોટો જો કચ્છનો પ્રશ્ન હોય તો રેવન્યુમાં આ પ્રશ્ન છે. એટલે આવા અનેક પ્રશ્ન, જાહેરાતો થાય છે. હમણાં એમને જાહેરાત કરી કે ઇનામ નાબૂદારાની જમીનો છે ને એ હવે સંપૂર્ણ જૂની શરતમાં ગણાશે, પ્રીમિયમ પાત્ર નહીં ગણાય. હજી આખા કચ્છમાં એપ્રિલ મહિનામાં એમનું પરિપત્ર થયું છે. મેં 4 દી પહેલા એના ડેટા લીધા છે, માત્ર 5% જ કામગીરી થઈ છે. જ્યાં સુધી ખીચામાં ફાઇલ ઉપર વજન ના આવે ત્યાં સુધી ખેડૂતોનું કોઈ કામ થતું નથી. આખું અધિકારી રાજ થઈ ગયું છે. એટલે તાત્કાલિક ધોરણે હવે સરકારને જાગી જવાની જરૂર છે. ખેડૂતો આ દેશનો માલિક છે, આ દેશનું હૃદય છે ખેડૂતો. અને ખેડૂતો સાથે જો તમે આવો નાટક કરશો તો હવે ખેડૂતોમાં અત્યારે નીચે ગામડામાં જયારે અમે જઈએ છીએ, ખેડૂતોના રોજ ફોન આવે છે, એટલો આક્રોશ છે. અને આપના માધ્યમથી આજ કહું છું કે જ્યાં સુધી આ મુદ્દો પૂરો નહીં થાય ત્યાં સુધી એક પણ ગામડા ભારતીય સરકારનો, ભાજપનો એક પણ કાર્યક્રમ નહીં થાય. જ્યાં કાર્યક્રમ થશે ત્યાં અમારા કાર્યકર્તાનો વિરોધ કરશે. જો હું હજી આપના માધ્યમથી કહું છું, અમે કોઈ પાર્ટીનું પાર્ટી નથી, બિન રાજકીય સંગઠન છે ભારતીય કિસાન સંઘ છે. એટલે અમારી લડત છે એ માંગણીઓ સાથે છે. જો માંગણી નહીં સ્વીકારવામાં આવે તો 100% વિરોધ નહીં, ઘરે જવું પડશે. અમારી માંગણી જો વાત સંપૂર્ણ સાંભળવામાં નહીં આવે અને કાં તો એ કહી દે કે તમારી માંગણી ખોટી છે. અમે ભારતીય કિસાન સંઘ એક એવું સંગઠન છે કે પ્રશ્ન ઉભો થાય એનું નિરાકરણ પણ અમે જ લઈ આવ્યું.
અમે એમ નથી કહેતા ગૃહમંત્રીના ગોળે કે ત્રણ પાક ખેડૂતો લેતા થયા હતા. અમે છે ને વાત તથ્યવાળી વાત હોય ત્યારે જ કરીએ છીએ. અમે સતત એનું લેસન કરીએ છીએ, લેસન કરીને પછી વાત મૂકીએ છીએ માર્કેટમાં. ખેડૂતોનું કેટલું સાચું છે, કેટલું થઈ શકશે, કેટલું નહીં થઈ શકે, એનો ઉકેલ પણ અમારા સાથે છે. હું આપના માધ્યમથી સરકારને કહેવા માંગુ છું, તંત્રને કહેવા માંગુ છું, જો એને ખબર ન પડતી હોય તો અમારા ભારતીય કિસાન સંઘની ટીમને બોલાવે. જેટલા પ્રશ્ન છે એના ઉકેલ અમારા કને છે અને એમાં સરકારને ક્યાંય નુકસાન નહીં જાય, ખેડૂતોનું હિત જળવાશે. ખેડૂતોનું હિત જળવાશે તો ભારતમાં નહીં જય જયકાર થશે. એટલે અમારા કને બધાય રસ્તા છે, પણ માત્ર ને માત્ર એક તાનાશાહી કરીને એક ઈગો જમાવો છે. 156 સીટો આવ્યું એટલે ઈગો જમાવો છે. ભાઈ, તમે છે ને કોંગ્રેસને ખરીદી શકશો, આ કિસાનોને નહીં ખરીદી શકો. કોંગ્રેસને ખરીદીને સરકાર બનાવી શકશો, પણ આ ખેડૂતોને નહીં બનાવી શકો. મેં પત્રકાર પરિષદમાં કીધું તો આપના માધ્યમથી ફરી કહું છું, મૂળ ભાજપ રહી નથી, મૂળ ભાજપ રહી નથી. કોંગ્રેસને બધું મિક્સ કરીને ભાંગરેસ થઈ ગઈ. આ ભાંગરેસ થઈ ગઈ ને એટલે આ પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ. એટલે તાત્કાલિક ધોરણે અમારો તમારા સાથે કોઈ વેર નથી, પણ ખેડૂતો સાથે જો આવી રમત કરશો તો હવે ભારતીય કિસાન સાકી નહીં લે, ખેડૂતો નહીં સાકી લે. આ અમારા સૈનિકો છે બધા. આ સૈનિકો હવે તૈયાર છે, એ કંટાળ્યા છે. અમારે તો આહવાન કરવાની વાત હતી. એટલે આજે આપ જોયું બધું જનમેદની, એ કોઈ સમજી લેજો ગાડીની વ્યવસ્થા નથી, બધા પોતાના ખર્ચે આવે છે. ભાજપની સભાઓમાં તો અધિકારી તલાટીથી કરીને તમામ અધિકારીઓ કલેક્ટર સુધીને સૂચના આપવામાં આવે, ગાડીઓ આપવામાં આવે, ફ્રૂટ આપવામાં આવે, પેકેટો આપવામાં આવે. આ બધાએ પોતાના કંપનીઓમાં માણસ કરતા હોય, કંપનીઓ બંધ રખાવીને માણસની ભીડ કરવા માટે કરવામાં આવે છે. આ સૈનિકો અમારા બધાએ પોતાનું ડીઝલ બારીને, પેટ્રોલ બારીને પોતાના આજે 350 કિલોમીટરનો જિલ્લો છે નારાયણ સરોવરથી આડીસર, એ જિલ્લામાં સંપૂર્ણ જિલ્લામાંથી આજે આવ્યા છે. આજે તો માત્ર હજી ટેલર છે. જ્યારે રોડ ઉપર આવી ગયા ને ત્યારે સરકાર છે ને એ વસ્તુઓ છે ને કાયદો અને વ્યવસ્થા નહીં જળવાય. એટલે કાયદો અને વ્યવસ્થા ના બગડે એ સરકારની જવાબદારી છે, અમારી પણ જવાબદારી છે. અમે કાયદો અને વ્યવસ્થા નથી બગાડવા માંગતા, પણ એ પેલા સરકાર જાગી જાય એવું આપના માધ્યમથી હું એમને કહેવા માંગુ છું. 100% કહી શકાય, કચ્છની નબળી નેતાગીરી ડંકાની ચોટ ઉપર કહી શકાય. એટલા માટે કહી શકાય કે આ સંસ્કૃતિને ના શોભે. પોલીસ બેન દીકરીને ઢેસ ચડે, એમને જેસીબીઓ મારવામાં આવે, મારું લોહી ઉકળે છે એટલે આજે કહું છું, એક પણ જનપ્રતિનિધિ કચ્છનો પંચાયત કરીને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એક પણ પ્રતિનિધિ બોલ્યો નથી, હરખ પણ ઉચ્ચાર્યો નથી. સામે એમ કે એસપી અમારું માનતો નથી. અરે ભાઈ, તમે પ્રતિનિધિ છો અને હું આપના માધ્યમથી આજે એને કહેવા માંગુ છું કે જો સરકાર તમારું વાત ન માને, સરકાર છે ને ટિકિટ આપી શકે, સરકાર મત નહીં આપી શકે. આ પ્રજાએ તમને મત આપ્યો છે, ખેડૂતોએ તમને મત આપ્યો છે. તમારે પ્રજાની બાજુમાં ઉભવાનો તમારો જો ન માને તમે અમારા સાથે આવી જાઓ. અમને તમારા વ્યક્તિગત કોઈ સાથે કઈ વેર નહીં, પણ ખેડૂતોની વાત તમે સમજી લેજો કે આવો બેન દીકરીઓ સાથે સંસ્કૃતિને, આપણી સંસ્કૃતિને ના શોભે આવું વર્તન ખેડૂતો સાથે થાય. ખેડૂતોને દંડા મારશે ને ભારતીય કિસાન સંઘ નહીં સાખી. ખેડૂતો દંડા ખાવા માટે નથી, આ દેશનો માલિક છે, આ માલિક સાથે આ દેશનો પિતા છે, એટલે જગતનો તાત કીધો છે. અને જવાનો સરહદ ઉપર દુખી છે, એટલી હું એટલી જ વાત અત્યારે.
હું સરહદ ઉપર અનેક વખત ગયો છું એક કિસાન સંઘના પ્રતિનિધિ તરીકે. સરહદ ઉપર જવાનોની હાલત ખરાબ છે, ખેતીમાં કિસાનોની હાલત ખરાબ છે. આ બે દુખી છે ત્યાં સુધી આ દેશનું તેનો ઉદ્ધાર નથી થવાનો. જે કલ્પના છે પરિપૂર્ણ નહીં થાય. ભારત માતાની જે જયકાર વૈભવના શિખર ઉપર બેસાડવાની, ભારતને મજબૂત એક રાષ્ટ્ર બનાવવાની જે કલ્પના છે એની પરિપૂર્ણ નહીં થાય. વાતેથી નહીં થાય, કરવું પડશે, જમીન સ્તર ઉપર આવીને કરવું પડશે. એટલે આપના માધ્યમથી ફરીથી સરકારને કહું છું, હવે જાગી જાઓ. કચ્છની નેતાગીરીને કહું છું, તમને બહુ માઠું લાગે છે એટલે અમારા કાર્યકર્તાઓને પોલીસો દંડો મારે, જિલ્લાના ઉપપ્રમુખને દંડો મારે. એટલે દંડા ખાવા માટે હવે અમે નથી, અમે તમને ખોબલે ને ધોબલે મત આપ્યા છે. એટલે અમારી વાત સરકારમાં કરો, સરકાર સમજી જાય. શાનમાં સમજી જાઓ, શાનમાં નહીં સમજાવો તો પરિણામ ખૂબ ખરાબ. એ વિષયમાં હું એટલું કહીશ, ખેડૂતો બિલકુલ સાચા હતા. હું એક કિસાન આગેવાન તરીકે હું મેસેજ આપવા માંગુ છું, બોટાદની અંદર કિસાનો કરદા થાય તો કિસાનો કોઈ હિસાબે ચલાવીને લેવું. મુદ્દો બિલકુલ સાચો હતો. અને એ ક્યારે થયું એની વાત 8 તારીખે શાંતિથી બેઠા હતા, આંદોલન કરતા હતા. એને તમે માર્કેટ યાર્ડ તમારા બાપાની નથી, આ ખેડૂતોની છે. ખેડૂતોની સસ્તાની બનેલી આ માર્કેટ યાર્ડો છે, કોઈને અડ્ડો નથી કોઈના બાપાનો આ. એટલે એમાંથી તમે એને તગડી નાખો. પણ હું એટલું જરૂર કહીશ, ભલે કોઈ પાર્ટી ચલાવતું હશે આંદોલન, એનો આપણને વાંધો નથી, પણ જે કાંઈ થયું કાયદો હાથમાં નહીં લેવો જોઈએ એવો મારો સ્પષ્ટ અભિપ્રાય છે. આપણે સ્વયં રહીને ગાંધી ચિંધ્ય માર્ગે આપણે જેને એકદમ ટોળું ઉશ્કેરાઈને કોઈ પણ કરે, પોલીસને તો કરવું હતું, સરકારને કરવું હતું, અને એ કરવામાં એ સફળ રહ્યા. અને આજે ગરીબ ખેડૂતોના દીકરાઓ અને દીકરીઓને ઘરમાં જઈ જઈને દંડા માર્યા છે. નિર્દોષ ખેડૂતોનો ગુનો શું છે? એનો કડદો થતો હતો, એના સાથે અન્યાય થતો હતો. તમે એમને પાણીની જ માર્કેટ યાર્ડમાં મેં જ્યાં સુધી અભ્યાસ એનો કર્યો છે, કેટલાક મિત્રોને પૂછ્યું છે, પાણી ન પીવડાવો, લાઇટો બંધ કરી નાખો માર્કેટ યાર્ડ. એટલે આનાથી મોટો તો હવે મને એમ લાગે છે કે આને ખેડૂતો સાથે એવડી આ સરકારને શું, આ ખેડૂતો, હું ફરીથી કહું છું, ખેડૂતોના ખંભા ઉપર બંદૂક રાખીને તમે ગાંધીનગરની સીટમાં બેઠા છો, એ જ ખેડૂતોને તમે જો આવી રીતે કરશો ને તો તમને ઘરે જતા હવે વાર નહીં લાગે જો તમે સમજ્યા નહીં. અમે તો હજી એ કહીએ સમજી જાઓ, અમારો તમારા સાથે કોઈ દુશ્મની નથી, પણ જો ન સમજ્યા તો તમારે હવે ઘરે જવા માટે માત્ર ભ્રષ્ટાચાર સિવાય અત્યારે કાયદો અને વ્યવસ્થા કથળેલી હાલતમાં છે. ખેડૂતો સાથે આવા દંડા મારો છો તમે, બુટલેગરોને કેમ આવા દંડા નથી મારતા ભાઈ? બુટલેગરો ખેડૂતોના હજારો વાહન ડિટેન તમે કરી નાખે. એટલે આવું ન થાય, ખેડૂતો સાથે સંવાદ થાય, સંવાદથી જે કાંઈ થાય રસ્તા નીકળે, બાકી દંડા મારવાથી ખેડૂતો રસ્તા નહીં નીકળે. એટલે સરકાર જાગે. હું તો હજી એ કહું છું, અમારે આ બધું લડાઈ લડવાનો કોઈ શોખ નથી, અમારે કોઈ નેતા બનવાનો શોખ નથી, પણ સરકાર ખેડૂતોની મુશ્કેલી છે એટલા માટે અમે આ વાત કરીએ છીએ અને અમારી ફરજ છે ભારતીય કિસાન. આ ખેડૂતોની સંસ્થા છે, કોઈના બાપાની જાગીર નથી. કોઈ એમ કહેતા હોય કે આની સંસ્થા છે ને ઓની સંસ્થા છે, કોઈ નહીં, અમે કોઈ રાજકીયનો હાથો નથી બનવાનો. આ ખેડૂતોની વેદના છે, એ વેદના અમે 100% ડંકાની ચોટ ઉપર સરકાર સુધી પહોંચાડશું. સરકાર અગર તો અમારી વાત સાંભળે, નહીં સાંભળે તો આગામી દિવસોમાં એનું પરિણામ ભોગવવા માટે તૈયાર.
નમસ્કાર મિત્રો, મારું નામ ડોક્ટર કાયનાત અંસારી આઘા છે અને આજે મૂળ રૂપથી હું અહીંયા આમ આદમી પાર્ટીના નેતા તરીકે નહીં પણ વ્યક્તિગત રીતે આવી છું, કેમ કે મને એમ લાગે છે કે જે દેશમાં કિસાન સુખી ન હોય એ દેશ ક્યારે સુખી ન હોય.
જે વાંઢિયા છે તો માત્ર એમ આવું સુવિધા
એટલે અમે અમારી પાર્ટી પણ ખેડૂતોના મુદ્દાઓને લઈને બહુ સક્રિય છે અને અમારી પાર્ટીની વિચારધારામાં આવે છે કે ખેડૂત જે છે એ સુખી રહેવું જોઈએ અને એ તો છે જ, પણ વ્યક્તિગત રીતે પણ હું બહુ માનું છું કે આ તો જગતના તાત છે, એ લોકોને આપણે જેટલું વંદન કરીએ એટલું ઓછું છે.
એના પછી ભુજની અંદર 1 સરકારને અમારી વાત એમ છતાં આપના માધ્યમથી ખેડૂતો અત્યારે
એટલે વ્યક્તિગત રીતે પાર્ટીના સાથ સહકારને જે પણ હોય અમે આ આંદોલન સાથે છીએ, ખેડૂતોના સાથે છીએ. આની હું કડી નિંદા કરું છું કે આવી રીતે પોલીસ પ્રશાસનનો યુઝ કરીને જે સરકાર ચલાવે છે એ હું વખોડું છું એને કડા શબ્દોમાં કે આવી રીતે તમે પોલીસને લઈને ખેડૂતોને મારો ને આંદોલનને દબાવવાની કોશિશ કરો, એવી રીતે તો અંગ્રેજોના ટાઈમ પર નહોતું થતું. એ લોકો પણ એટલીસ્ટ અવાજ ઉઠાવવા દેતા, ન પણ ઉઠાવવા દેતા તો એ અંગ્રેજ હતા, તો આપણી પોતાની સરકાર છે, અમે તમને ચૂંટ્યા છે અને પછી તમે અમારી સાથે આવો વ્યવહાર કરો તો એ ક્યાં સુધી આપણે કહી શકીએ કે સારું કહેવાય નહીં સરકાર માટે. એટલે હું કહું છું કે જેટલા બોટાદના કિસાનો છે કે ક્યાં પણના કિસાનો છે એ લોકોની અવાજને દબાવવાનું બંધ કરવું જોઈએ સરકારને, કે આપણે કૃષિ પ્રધાન દેશ છીએ, એમાં આપણે કિસાનોને આવી રીતે એને